કાળુભાઈ, પેલા કોકના લગનમાં જાતા હોય ને થોડું હાથગરનું કરતા રહ્યા તો હાવ મફત મત આપડતો પાછા.
હરખાભાઈ હાથગરનું કરશે, મફતનું દેખ.
ભાઈ, લીધા હોય તો લીધો ને કોઈ નહીં. આ ઉતારો તો હેડો મને.
એ તો અત્યારે કોકના લગનમાં ખાવું હોય ને તો પછી હાથગરનું કરવું પડે, મફતનું ઘર ના ખવરાય.
અલા, ચી જગ્યાએ ના કર્યું એમ. અલા ભાઈ, આપણા કદે એક રૂપિયો નથી. લીંદા હોય તો લીંદો ને કોઈ નહીં. એ ભાઈ, ઊભી રાખજે હેડ રે.
કોઈ નથી ઊભી રાખવી, કાળુભાઈ બેહી રે.
ના, ના.
ના તો તારા હાટીનું મો કરજો હાથગરનું. મારો ભાઈ છે વાત કરે. કાળુભાઈ તારા માટે જાન કુરબાન બરતોર બેહી રે.
તમે હવે સોના મોના બેહી રહો, તમને બધા પેલા આમંત્રણ આલે એ જ ઘણું છે.
બેહતા જ નહીં, ચેડે નોખો ગાડી ઉપાડીને બહાર.
અને તમે હાથગરનું કરો એના કરતા ખાઈ જાઓ વધારે.
પૈસા પૈસા છે ને ગોદામ ને હેડ્યા છે જમણવારમાં. કોકના ગોદામ લઈને જવું પડે.
અને આ ભાઈ તો ડાયરેક્ટ મોરે ચડી ગયા છે, ચશ્મા બીજા પહેરીને.
તમારા હાથમાં પૈસા ના હોય તો કોઈને અહીંયા ના લવરાય વાત કરો.
ના ભાઈ, અમારે આમંત્રણ તો એવું બધું કોઈ મોન ના હોય. વાઘને કુદર આમંત્રણ ના હોય.
એટલે આપણે તો
યાદ કરે તોય આ હેડી.
કાળુભાઈ, તારા જોડે કેટલા પૈસા પડ્યા હતા બધા મેણા મારે છે?
અલા, ગીઝામાં 11 રૂપિયા પડ્યા છે.
પણ 11 રૂપિયા પડ્યા તો 200 રૂપિયા ખાઈ જાય છે. અને તો 11 રૂપિયાનું હાથ ગણું કરીને અમારી આબરૂ કોકરા કરાવશે.
કળા, 11 રૂપિયા પડ્યા ને તો 11 રૂપિયાની ઢોકણી આવશે અને ઢોકણી પોણી લઈને ડૂબી મરો. 11 રૂપિયામાં કોકના પ્રસંગમાં ન દવાય.
ધનજીભાઈ, આપણે નથી આબુ હો, મેના નથી ખમાતા આવું આ વાર વાર હો. લેજે ભાઈ, ઉતારે પણ ઉતારે.
ના કાળુભાઈ, બેસી રે.
ના, ના,
તારે નથી ઉતરવું. હું શું કહું? તું ચિંતા મત કર, તારા જોડે પૈસા ના હોય તો હું આલ છું.
ના, ના, એવું નથી કરવું.
બેહી રે, બેહી રે.
ઘડીક શાંતિ રાખો, હવે તો ઠેઠ આયા રહ્યા છે. જમીન પાસે બધું જે કરવું હોય એ કરજો.
એને નથી ને ભરી.
એટલે કનુજી, અને તો આબરૂના કોકરા કરાયા.
ચમ?
સોડલો બીજે તો કર્યો નથી, એમને એમ જમણવાર ખાઈને આયો રહ્યો છે, એમને એમ મફતું.
કાળુભાઈ, આવું ના ચાલે હો.
ના કનુભાઈ, હરખોભાઈ છે ને કલાક હાવ બોલે ખોટો. મેં જીતુભા કરતે પૈસા લઈને હાથ ગઈનું કરીને આવ્યો હું.
એટલે તમે કંદી લીધા હતા પૈસા?
હોવે, મેં પૈસા આલ્યા છે.
હા?
મેં આલ્યા છે.
આ બે કે તો ભટેલા લાગે છે તમને.
ના, કાળુભાઈ થોડલો કરવાનો પૈસા મેં આલ્યા.
હોય તો તનજીભાઈ ને કલા પૂછી લો.
એટલે તમે જોયા તો અને પૈસા આલતા?
મેં જીતુભા કરતે લીધા પૈસા, પછી હાથ ગઈનું કરીને આવ્યો હું.
ઉભા રહો, આપણે પ્રધાન પૂછે.
હાલો.
પ્રધાન પૂછે, એને જોયા હોય તો.
બધા.
બોલો.
કાળુભાઈ હાથ ગણનો કર્યો તો?
તે કર્યું તો હાથ ગણનું ખાતર ભાલ્યા છે મેં તો કાળુભાઈ આખી ડીશ ભરી, હાથ ગણનું તો કર્યું નથી.
ના કનુભાઈ, એવું નથી. આ બે હે ને બોલે ખોટો હરખો ને બે. હું જીતુભા કરતી પૈસા લઈને ગયો તો અને હાથ ગઈનું કરીને આવ્યો હું.
ના ભાઈ, કાળુભાઈ પૈસા મેં હાથ ઘરનું કરવા આલ્યા.
આપે કાળુભાઈ ખાતર ભાલ્યા આટલી મોટી ડીશ લઈ.
એટલે પણ મેં પૈસા આલ્યા છે.
એટલે મેં ખાતર ભાલ્યા.
હવે તમે બધા ચૂપ થો, હું કાળુભાઈ પૂછો.
હા ભાઈ, પૂછો.
કાળુભાઈ, તમે હાથ ગણનો કર્યો હોય તો મોગીની સોગંદ ખો.
મોગીની સોગંદ બસ.
બોલો મોગી માની જય.
હવે કાળુભાઈ જો, ગમે એ છે ને જમણવારમાં તો પૈસા લઈને જવાનું અને હાથ ગણું કરીને આવવાનું, એમને એમ જમીન ના આવવાનું, બરાબર?
સરસ સરસ.